રામ રામ સીતારામ, કેમ છો બધા? જો કે આપણા વિડીયો જોતા હોય બધા મોજમાં જ હોય. જો અત્યારે હાલે શ્રાવણ મહિનો અને વેધર હે એકદમ મસ્ત, ટનાટન હાવ, કંઈ ઘટે નહીં. અને આપણે જવાનું તો આજ કિલેશ્વર, કારણ કે શ્રાવણ મહિનાનો આજ છે સોમવાર. પણ આજ તો ભેગું નથી, પણ આવતે સોમવારે ધબધબાટી બોલાવવાની હે અને કિલેશ્વરમાં જવાનું હે. અને આ બાજુ ખણ ખોદ હાલે હટાણામાં.
આ ચડે ગયા ઝાડવામાં ને ખડખડમાં ને એમાં તો કિલેશ્વર જવાનો આરો થઈ ગયો. ઈ કર્યું કે કામ કર્યું જવા?
આજ આજ તો ભેગું ન થયું, પણ આવતે સોમવારે પાકું જ છે જવાનું. અને આ તમે જોવો, અમારે ફૂલઝાડ હે ને, ગુલાબના ફૂલઝાડ હે ને, આપણે શંકર ભગવાનની સડાવવા લઈ જવા આથી તાજે તાજા હાવ.
આમાં હે ને હજી ગુલાબ આમાં એ જે ગુલાબ વાવવાના છે આપણે, હું કરી નીચે કરે ને ફૂલઝાડામાં હે ને બહુ ઉગે પીડ્યા મખમલના અને અલગ અલગ જાતના મલકના વેરાયટી હે આમાં, ને તુલસી ને હું આમ પારવાય પણ અને વાવવાય પણ, આમાં ગુલાબ ઘટે હજી.
અને અને રિયલી તમે જોવો કે આમાં નીકળ્યા અલગ અલગ વેરાયટી ફૂલની જ હાવ બધી. અને કોઈને એવો ખરેખર રોપ જોતો હોય તો આપણી વાડીએ મખમલના, પોપિયાના, હજારી ગોટા, જો કઈ ઘટે નહીં.
અને
કોઈની પણ રોપ જોતા હોય, આ બાજુ પોપિયા એટલા
આ આ બધા હે ને રાખ્યા હોય રોપ પણ જોતા હોય તો એ હાટું જ નકા આવો પારવે જ નાખવાના હે બધા. આ બહુ ઘાટા હે એટલે આ પારવવાના હે, પણ રાખ્યા કોઈ જોતા હોય આપણી રોગવા નાખી ન દેવા વેસ્ટ, એટલે નાખી દેવાનું મને મને નથી માનતું, કોક આવે તો કે દેવા થાય. અને હારે હારે પોપિયા એમાં ઉગે પડ્યા મલકના, તો ઈડી પારવવા પડીએ.
પોપિયા ને ફૂલઝાડ ને બધું બધું ભેગું કર્યું.
અને આ હે ને એ જે પ્લાસ્ટિક જેવું પાંદડા લાગે. હું એ કરતી હતી કે નકા આ ગુલાબ વાવવું, આને ઉપર ઈ મસ્ત હે ઝાડવું.
અને ખરેખર જો પોપિયાના રોપ એટલા, આ બાજુ બીજો બગીચો નાનકડો, અને આ બગીચાની અંદર માનો નહીં કે નીકળ્યા આંબા, એટલા આંબા ઘાટા વાવ્યા ને કે ન પૂછો એની વાત. આમાં એટલામાં લગભગ પંદર સત્તર થડ.
નકર નકર આમાંની આ જો કેવી વેરાયટી હે મસ્ત ફૂલની. આ આ આ બે હે ને એમાં ફૂલ નતા આવતા, આમાં તો ફૂલ આવે, પણ આ આ આ કેવા મસ્ત આના એનો પાન ને એની ડાળું
અને અને આ આંબા તમે જોવો, નીકળ્યા આંબા આમાં એટલા ઘાટા વાવી દીધા. આણી પણ આ દ્રાક્ષનો વેલો છે ને એ ફૂલઝાડમાં આમાં સડાવ્યો. આ તમે જોવો હેગો આમાં કઈ રીતે એનો વિકાસ થાય, મને નથી લાગતું કે આમાં એનો વિકાસ થાય. આ જોવો છે,
વિકાસ ફૂલ થાય. દ્રાક્ષ નો વેલો હોય ને એ ગમે એમાં સડાવવું જ પડે, એટલે મારે ક્યાં બીજે ઠેકાણે વાવવું, એટલે આ ફૂલ ઝાડમાં સડ્યો.
પણ આરે આ ફૂલઝાડમાં ફૂલઝાડ ને દ્રાક્ષનો વેલો કોઈ દી ભેગું બે બે ભેગું થાય જ નહીં.
અને દ્રાક્ષ નો વેલો એક ને તો આ બે થોડા હે ને એક ઓલી બાજુ પિલોર ની હે, એટલે આ પિલોર માં થઈને ફૂલ ઝાડમાં સડ્યા. અને
પણ આ જોવે છે કે ખરેખર આ આમાં કઈ રીતે આમાં ભેગું થાય એનું. આટલા બધા ઘાટા આના માટે મારે છે ને સ્પેશિયલ આના માટે છે ને જારી વાળું બનાવવું જોઈએ, પતરા વાળું. આ પતરું કાઢે અને જારી વાળું કંઈક હરખું બનાવવાના તો સડે, બાકી ન કે.
વેલો વેલો એવો એકદમ થડી બંધાણો ને બહુ જ છેડ્યો અને બે વેલા ભેરા છે, કાળી અને લીલી બે દ્રાક્ષ છે. અને દ્રાક્ષ જોજે આવી છે તે આમાં નો થઈ ગયો.
અને રિયલમાં ઘણા બધા કહેતા હતા કે તમારે દ્રાક્ષ ને, હા દ્રાક્ષ છે પણ વાવેતર આની દ્રાક્ષનું આ જગ્યા ઉપર કરેલ છે, પણ એના માટે છે ને સ્પેશિયલ માસડો બનાવવો જોઈએ. માસડા વિનાની દ્રાક્ષ કોઈ દી જમાવટ લે જ નહીં.
બહુ ગ્રોથ કર્યો આ બાજુ જો, બહુ છેડી, બહુ જ નો ગ્રોથ કર્યો અને જાડી વેલ થયા જો વેલા. આ આ દારૂ જો જી કામ નો થાય, કેવો ગ્રોથ કર્યો, જાડ્યા થોડ બંધાણા એકદમ ના. તો હે ને પાંચ વાગે ફૂલ ખીલવા માંડ્યા ને કેવો સુગંધ આવે એકદમ નો. અને બી એકદમ મસ્ત કાળા કાળા બી થયા
તો આ છે ભગુડા.
ભગુડા, અને પાંચ વાગે ખીલે સાંજના.
અને અને કોઈને જો જોતા હોય તો ભગુડાના બિયામાં પુષ્કળ પ્રમાણમાં છે. અને ઇવન જો આ ફૂલઝાડના રોપતા તમે જોવો અલગ વેરાયટી, જો કોઈની પણ જોતા હોય તો વિડીયો જોતા હોય અને કોઈની આમાંથી રોપ જોતા હોય
અલગ અલગ વેરાયટી બધી છે ફૂલઝાડની, મખમલના ને તુલસી ને બધી વેરાયટી મળી. અટાણે ફૂલઝાડનો રોપ છે. પછી આ હે ને એ હું પારવવાની,
પછી કહેતા નહીં કે કીધું નહીં.
એ પછી હે ને હું પારવી નાખવાની છે. આ બહુ ઘાટા હે ને એટલે થાય હે નહીં નગર. એટલે
અને ખરેખર એક તમારા પાસેથી ખાસ મારે સલાહની જરૂર છે કે આ જે અમારી વાવ છે, પાછળ દેખાય તમને કૂવો વાવ છે, વાવની અંદર વડલો છે, મોવાડ છે, બે ત્રણ બોવડી છે, ઘણા બધા ઝાડવા છે. અને અમે ટ્રાય કરી લીધી એને કાઢવા માટેની પૂરેપૂરી કોશિશ કરી, પણ કોઈ હિસાબે જતા નથી. જો તમારા પાસે કઈ આઈડિયો હોય તો ખરેખર દેખાડજો. અને આ જોવો શકો તમે, આ છે આપણી વાવ અને આ તમે જોવો
વલ્લો હે, પીપરો હે, મોવેડી હે, બોડી ફેરી પાછી થઈ.
જોવો. અને આમાં ખરેખર અમે થોડા સમય પહેલા આની હરગાવ્યું, આમાંથી વાયમાંથી ગાર કાઢ્યો અને ઓઇલ નાખ્યું એટલું, છતાંય પણ આ જો આ હરગે ગયું આવ, પણ છતાં પણ હજે એ જાતું નથી.
મળી હે કે એવા બધે કાંઠો કાઢવો જોઈએ ને જેસીબી થી કાઢ્યા તો થાય, નકર જાય હે નહીં.
ઓહો, તો તા બહુ ભાઈ મારે આમાં ખેલ કરવો પડે.
નકા આ બધું આખું વાયમાં જાય હે પાછું. આ દિવાલ જો તૂટવા માંડી હે. આ બધું એટલે એટલે ઘણે આ બધે કાંઠો બાંધેલ હે વાયનો. એવા કોઈ કીધું આ નહીં કે જાતા ને તો બોલી નકા આ બધો કાંઠો પાડવો જોઈએ.
છેલ્લા કેટલા દી આ આ વાવ છે, મોટર અમે ચાલુ જ રાખીએ પણ પાણી ઊંડું નથી જતું, એટલે ને એટલે રીએ, કારણ કે વરસાદની અવાર ભૂકા કાઢી નાખ્યા. અને જો ભાઈ આપણી વાડી છે ને સ્પેશિયલ બધોય કચરો છે ને સુમાહાની અંદર કાંઈ નાખવા જવાની પરવા નતા, સીધો ટોલીમાં ટોલી ભરે ને સીધી નાખે આવવાની બહાર.
જો ભાઈ ઘણા એવી કોમેન્ટ કરી હતી કે તમારે બખાઈ આંબલી છે ને આવડા બગીચાની અંદર આ બખાઈ આંબલી સારી ન લાગે કે એમાં કાંટા હોય ને આન તેન કે કાઢી નાખજો. તો મેડમ હે ને શોખી ના પાડે કે બખાઈ આંબલી તો કાઢવાનું થાય જ નહીં કે.
કાંટા લાગે ઈ જ મીઠું લાગે સૌથી વધારે.
અને
આ હે ને બખાઈ એમલી આપણી સેટ ઓલી વાડીથી રોપ લેવાને વાવ્યો કે એકલી ને તો ગઈ આ ગઈ. આમાં મીઠા કાતરા ઈ એકદમ ના, અને
અને આ તમે જો એટલે કે રિયલી ખરેખર જો અમારી બીજી વાડીની બખાઈ આંબલી હે ને ત્યાંથી આ રોપ લઈ આવ્યા
કાંટા તો લાગે ને એડે એડે કાંટા હોય, પણ કાંટા લાગે ઈ જ મીઠા હોય.
ને કાતરાય પણ એવા કે ધમાકેદાર આવે એટલે કાઢવાનું ન થાય કે કોમેન્ટ વાળાને જવાબ આપે કે બખાઈ આંબલી કાઢ્યું નહીં અમે,
કાંટા તો એટલામાં હોય તો દોડવા ન ભાવે, ઈ મીઠા જ લાગે. કાંટા વાળી વસ્તુ સૌથી મીઠી થાય.
બોવડીમાં કાંટા હોય કેતા,
બોડી જા ખારેક બોડી હે તો ઈમાંય કાંટા હે.
એટલે કાંટાવાળી વસ્તુ હોય એમાં જરાક ઓલું થાય પણ મીઠું બહુ લાગે.
ડ્રેગન ફ્રૂટ જો આપણે વાં હે એમાં એકદમ ડેન્ડલા ને તો ડાતા એમાંય પણ હે ને કાંટા લાગે. ડ્રેગન ફ્રૂટમાં પણ સૌથી મીઠા ડ્રેગન એ મીઠા લાગે, એટલે કાંટા વાળી વસ્તુ હે ને એ સૌથી મીઠી લાગે. એટલે મને તો ઈ આ એમલી તો બહુ ગમે.
તો ભાઈ આંબલી અમારે રહેવા દેવી પડીએ. જો આંબલી થઈ ગઈ જબરજસ્ત અટાણે, અને બીજી એક આ બાજુ પાછી એની આવી છે, એ પણ જોરદાર ગ્રોથ કરે ગઈ અને આમાં આવે મસ્ત મજાના કાતરા.
એમલી તો આ બે જીવ આવે. આ પણ કાંટા તો ગુલાબમાંય કાંટા હોય, લીંબુડીમાંય કાંટા હોય, એટલે કે એ કાંટા હાંભું નહીં જોવાનું. વૃક્ષ આપણે બધી વેરાયટી જોઈએ.
તો ભાઈ હવે રાખી દઉં લે, હવે આપણે કમેન્ટ વાળાને જવાબ આપી દઈએ ભાઈ કે બખાઈ આંબલી તો રાખવાની જ થાય અને કાતરા ખાહે ને એ પણ તમને બતાડ્યું, એનો વિડીયો આવે જાય કે આવતે વર્ષે આમાંથી કાતરા ખાવાના હે.
બખાઈ આંબલી રાખવાની થાય ને અને કાતરાય ખાવાના થાય.
અને કાતરા ખરેખર આંબલી મીઠી આંબલીનું છે આ બિયારણ, એટલે જોરદાર કાતરા આવી છે, કારણ કે અમારી બીજી વાડીથી જ અમે લઈ આવ્યા.
કાતરા ખાવા છે બીજી વાડીએ ધક્કો થાય. આપણે કેટલા કિલોમીટર ના સાઈન કાતરા ખાવા જવું જોઈએ, ના જાતા તો આપણે હોય જ, પણ જ્યારે કાતરા ખાવા હોય ત્યારે ના સાઈન જવું પડે.
અત્યારે હાલે હરામણ મહિનો અને હરામણ મહિનાના હરવડા લગભગ કાયમ દી આખો ચાલુ જ હોય, કલાક બે કલાકના વિરામ બાદ કન્ટિન્યુ હરવડા ચાલુ હોય. અને હાથમુની એવું કઈ વાર ને રક્ષાબંધન હે, હાથમ હે, અને મેરામાં નીકળી બઘડાટી બોલવાની હે, આપણી રીલું આપણા વિડિયા, એટલે તમ તમારે ધબધબાટી ફાટવાની હે. અને મેરાની મોજ તો કોણ ન માણે, મેરામાં તો હાવ ધબધબાટી જ બોલાવવાની હોય ને.
એટલે આમાં તો ઘણા બધા તો હે ને મેળાની ફજી ફારકાની હોડકીની ને એવી જ વાત જોઈને બેઠા ના. એટલે એ કેવું તારા જેવા માણસો કે ખાસ કરીને હોડકીમાં એક ને એક ધારે ચાર પાંચ ફેર બેઠો રહે, ઉતરીએ જ નહીં.
એ કામ બોલે બપલ બપલ
એ બોલે તેતરા.
હે
તેતરા બોલે તેતરા.
તેતરા બોલે. અને આ તમે જોવે હગો, આ હજારી ગોટાના રોપ છે, મોટા મોટા થઈ ગયા. જો કોઈની જોતા હોય તો ખરેખર હજારી ગોટા પણ એટલા બધા હે, પુષ્કળ પ્રમાણમાં હે. અને અમારું ફેવરિટ મોર પીસ હો ભાઈ,
મોટી બે ઓલું મોટે વધવા થાય તો પાણી આપણે રાખ્યું હતું.
જો મોર પીસનું રિયલી કાયદેસર મોરના પીસા હોય ને એવું જ મસ્ત રૂપ. અને એમાં અટાણે તો પછી વાતું પૂર્યું.
બસ આ બે બે છોડવાના હોય ઈ વધ બહુ કરે, વ્રત બહુ કરે એટલે.
જો આપણે બનાવવાના મકાન છે ને એમાં પાણી ભરાઈ ગયું હતું, પણ અટાણે તો જો કે પાણી બધું સુકાઈ ગયું. આ તમે જોવે હગો. અને આ આપણું મકાનનું જે પ્લાન છે એ આ જગ્યા ઉપર છે. અને ખાસ કરીને આ બાજુના ભાગમાં સ્વિમિંગ પુલ છે બગીચા બાજુ. અને હજે મને હે કે આ બાજુ થોડુંક આગળ વધવું જોઈએ, કારણ કે એવડી જગ્યા જે અમારે ટૂંકી પડી છે મકાનના પ્લાનની અંદર. કામ કરાય
તુરિયા ગોતા.
ત્યાં ઢોરે કાં સડી,
અરે તુરિયા હે આ.
ત્યાં તુરિયાનો વેલો ઉઈ ગયો.
હા હારી જે ફૂલ ને આકર્યું ને મને દેખાણી એટલે મને કે તુરિયા અહીં હે કદાચ.
તો તુરિયાનો વેલો આપણી મકાનની ભરતી કરવી ને એના ઢોરામાંથી.
આમાં ભે તુરિયા ને વેલા જ મોલા થઈ ગયા પણ આમાં ગોતવા પડી ગયા તુરિયા ને ભીંડા ને. ઓલી વાર બહુ સીડ્યા વેલા.
ઓ આ તો ઘણા બધા સડે ગયા.
હો મલક ના સીડ્યા. પણ આ ધૂળ કાઢી નાખી તમે તુરિયા ખવાય હે ની?
હે
માન તુરિયા લાગવાના ત્યાં કર્યું ને વેલા ને હાવ એકદમ ના ગ્રોથ થવા માંડ્યો ને ફૂલ ને એકદમ લાગવા માંડ્યા ને જ્યાં કર્યું ને શરૂઆત થાય તો મને હે કે આ ધૂળ કાઢી નાખવાની થાય કે કામ.
ધૂળ હાટે કાઢ્યું ને આપણે રાખી દીધું. તારે કહું તુરિયા હારું થાય ને આ બધું રાખી દેવાનું હોય ભાઈ અમારે. આ બધી ધૂળ હે રાખી દેવી, તુરિયા હારું થાય.
અબા એટલો ખૂણો રાખી દેવાનો આ વેલા હે એટલો ઓલી કોરે જ ભર લેવી જેસીબી હતી હાથે આ એટલો ખૂણો તારવે નાખવાનો.
અને આપણી માંડવી પણ ધૂમ ધોકાટ પડી, કારી મકોડા જેવી પડી હટાણા હો ભાઈ.
કારણ કે આ ખૂણો એટલો
કેવાય કે નહીં, આ બ- મારા મહિયાનો બગીચા જેવો થયો ખરેખર.
બરોબર છે ને બગીચો?
કોઈ કેવું ન પડે.
હે, બ્લુબેરી
કાં હે બ્લુબેરી એટલે આમાં કામ આવે?
એ જો એવડા એવડા આવી છે. આગળ તમને દેખાડે શેરી છે ને ઓલી બાજુ લીસી ને એ ટાઈપનું બ્લુબેરી છે.
હા
બ્લુબેરી નો મોટો વેલો થઈ ગયો જબરજસ્ત, જોવા જબરજસ્ત થઈ ગયો.
હા, આમાં તો એક તો રોકડાય લાગે.
હાથી રોપડા રિયલમાં હે. તાતા હું શીતલ ને કા
સારી હવે આના તો કાંટાય લાગે, કાંટાય પકડે એ પણ.
Very good, very good.
હે
એ તો હું કહું કે મારા મહિયા બગીચા જેવો બનાવી ના તો કેવાય કે નહીં.
અને એ બગીચો બનાવવામાં તારે રે ને એમાં લેટ ખોટ કરવી પડે, એમ નહીં થાય, થોડો ભોગ દેવો પડે.
એવું થોડોક ભોગ દેવો પડે ને. થેજા થેજા હે કેતા શીતલ ઈ પર થેજા હે.
ઓર્ડર દીધે ને,
ધીરજ ના ફળ મીઠા હોય,
ઓર્ડર દીધે નહીં થશે.
પણ આ રીએ મહેનત કરીએ તો થઈ જાય.
આ ડ્રેગન ફ્રૂટ કેટલા દીમાં પાકે જશે?
આ ડ્રેગન હે ને આ હા પંદર દીમાં એ આવે ને પંદર દીમાં પાકે જાય.
આજે ફળ આવ્યું કેટલા દીમાં પાકે? બસ. હા હા
ખાલી પંદર દી પંદર દી થાય ને શીતલ, આ ડ્રેગન આવે અને સીધું પંદર દી ની અંદર એમાં પાક મળે છે.
હા,
બોલો કઈ ગા.
પછી કામ કરવાનું છે અને આ આંબા વાવ્યા ને એમાં તમારે ડ્રેગન વાવે હકો વિચારે આ માંડવી
હા
હા, આંબાને વિચારે ડ્રેગન ને આન તેના
ઉપાડે
એટલે
જો લે
એટલે ઓહો,
આ બોલ્યું હે. હા,
આ હાર્દિક લઈ ગયો ને
તો હાર્દિક લેવો હે તો રાજસ્થાનમાંથી, અહીં તો જામનગરથી આવ્યું, તો જામનગર ની આવ્યું તો ત્યાં
બસ એ
નેટ
ત્યાં લેવા આવ્યા હતા.
સિપાહી જેવું તો કઈ હાથમાં ગમે કઈ હાથમાં લઈએ તો ખબર પડે ના.
જોતા બિચારું હાવ જીવ જીવે પણ નબળું બહુ હે.
એ એ પ્રમાણે
જો આપણે ક્રમદા કહેવાય હે તો
આ હે જતીમ આપણા.
હા
જો અટાણે ક્રમદા થતા હે આર્યા જો.
કરમદા ને તાકી બીજું હે.
હા ક્રમદા હે. ના ના ક્રમદા હે.
એવડું કરમદા ન હોય કે તમારા આતા ઘેર એવડા કરમદા હોય?
હા ના
એવડા કરમદા હોય જ નહીં, કરમદા હોય એવડા એવડા.
ના ક્રમદી છે.
એ તો ભાઈ આ કોઈક બીજું છે.
હા આર્યા જો ક્રમદી
તો આ કામ હે
આને એવડું એ તો રાયણ હે,
ઈ તો રાણી
રાણ હે ને, હા એ તો બરોબર હે ને.
તો બરાબર
એ તો રાયણ હે બા. કરમદા એવડા નો હોય,
કરમદો એવડું કરમદાન ઝાડ તો મોટું થતું હે ને.
ઝાડ મોટું થાય પણ કરમદા ફળ એવડા એવડા.
ઈટા ક્રમદા આયરા આ ફળ જો આયા
હા
હા હા હા,
આમાં આર્યા
આ તો કંઈક બીજું હે ભાઈ, કરમદું ને તા
એ કરમદા કરમદા એવડા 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 કરમદા.
પાકે તો ખબર પાકે તો ખબર પડે, પાકે તો ખાઈએ તો.
હા
જી હોય તો કે કરમદા આવ્યા.
હા
હા, જતન જતન
આ જતીમ આપણે ઓલિવ ઓલા પીઝા ખાવા જાય ને
ઓલી હે.
હા હા હા
એને માથે ઓલા જે હોય ને કાળા કલરના ને આ આમાં લીલા કલરના.
હા હા.
હે
આ તો બહુ ગ્રોથ કર્યો હો જરા આની.
આ તો આ જીવા બે વરમાં આ કાં જાય વરદીમાં એક જ વરદી થયું ખરેખર આ ઓલિવની.
હા, આ તો બહુ બધી હો. હા, આના આના આવે ને, આના ઓલા કેવું કા ઓલા આવે, બાકી આ વવાય.
હે ભેગું આ ઢીંગલું અમારે જોઈ લ્યો બરેક તાણે
આય વરી મિલી
હાલે
એ તો પાકે ને બગડી ગયા.
એ કોઈ ખાતું ને તમને?
અટાણે તો આ બગડી જાય કે ના. આમાં હે ને માખી બેસે ને એટલે આ પેડ કદાચ ને રેતા ને આ હે ને જ્યાં ખરાબ આ આ પણ જે આમાં જીવડાય છે, આ ખરાબ થઈ ગયું જો આમાં હે ને.
હમ એ કુંભું હોય ને એ ખાવાની મજા આવે, કુંભું હોય ને તો. ઓહો જો હે ખરાબ થઈ ગયું. હા, વરસાદ ને પાણીને નીચે બી.
હા, હું પાકે ગયો પણ પછી ખરાબ થઈને પડે છે.
હમ
હા હા
જો આપણી વાડી પહેલી વાર શેરીની અંદર પાક પડ્યો.
ઈ આ હે
ખરેખર આ છે શેરીનું ઝાડ અને એક આ બાજુ છે શેરીનું ઝાડ.
શેરી ઈ બી પાકી.
અને શેરી જો શીતલ, આ આ બાજુ જો તું આ દેખાય આમાં, આમાં
જો
લાલ લાલ હે.
આમ જો, આ રહી જો.
લોંગ ટાઈમ થી આમાં હે ને વાત જોતા હતા અમે કે કેદું શેરી આવે કેદું, હમણાં એક દી શેરી જોઈ,
હા હા કામ હે
હા, એ
શેરી
હે હા એ શેરી
શેરી શેરી
હાલે.
બહુ પાકી.
પાતળ લઈએ.
કેદું નામ વાત જોતા હતા. આ તો બે દી માં તો બહુ પાકે પડી.
આ ખાઈ મલક ગઈ. હા
આ કોરા પાકલ પડ્યા શેરી ટમેટા જેવી હે, દેહી ટમેટા જેવી,
દેહી ટમેટા જેવી શેરી ભાઈ આપણી વાડી.
હા, દેહી ટમેટા.
પણ ખાવામાં હે ને આલુ બુખારા જેવી લાગે, ખટુંબરી લાગે.
હા, ખાતી છે.
ખાતા સીધા
દેહી ટમેટા જેવા હે, ઝીણા ટમેટા નો દેહી.
હે
ટેક્સ તાણા હે ને ઓલા હે આલુ બુખારા જેવો.
હમ
શીતલ કેવી લાગી?
ઓલો આલુ આલુ જેવી.
આલુ આલુ જેવી, આલુ બુખારા.
આ મલક ને ખાઈ પડી,
એકના વિનાના બે રોપ છે, બે બે માં ઢેગલા બંધ.
પાકે પડ્યું
આનો ટેસ્ટ જરા ખટુંબરો હે.
હમ
બે દી માં તો હાવ લાટ પાકે પડી.
દેહી ટમેટા જો લે.
પરવા પણ પરવા આવીને હવે તો શેરી આવીને પછી પાકી પણ જો ને લાટ. એમ કરતા કે આમાં આવી કે નહીં આવે. હાલશે. હા તો અસલ હે.
આ ઝાડવું સીતાફળ લાગે.
એ સીતાફળ હે.
ક્યું
આ જાંબુ
જાંબુ હે લાલ
એ તો જમવું
હે.
આ જાંબુ હે,
લાલ.
ઓલા
આ સીતાફળ હે.
હમ
હુણુકા.
આગળ નથી તમારે વાગે તી અહીંયા
આ હે ને કાં લાલ જાંબુ થાય એવડા એવડા, કાં ગોરા થાય ઓલા ન આવે ઓલા ઈ હે.
હમ હમ હમ
એ ત્રણ કલર હે. જો આ ને બે આ હે.
હા
ત્રણ કલર, સફેદ, રેડ અને ઓલો કેવું ની મોટા મોટા.
આ લવિંગ કેવાય યાર,
એટલે આમાં છોડવાનો જોઈએ બે
પણ આ હું તો કંઈક બીજું ખ્યાલ આવે છે.
ના કે આવે જ ને લવિંગ નહીં થાય. હા ટેસ્ટ જ લવિંગ
હમ ટેસ્ટ જેવો આવે,
આ છે બ્રેડ ફ્રૂટ.
સામા નહીં પાંદડા નાખ્યા સામા તોય પણ હા સુગંધ આવે.
સુગંધ આવે.
એવડી હે ભાઈ થાકતી ને ગમે ગમે થાકતી ને જરાય.
એ કે હું લે હા લ્યો.
તો આ છે આપણી વાડીનો બગીચો અને
આ સીધા આ હેના કાઢી ને આ કાઢી છે આ કરતા નથી.
ભેગું અમારું ઢીંગલું પણ આજ બગીચો જોવા જો લે.
કાંજે
અરે અરે
એ ઓલા લેવા આવ્યા ને એને આપજો. એ વિરમભાઈ પાડોશી.
એનું નામ લખજો કે ઓલાનું લખજો, સો લીટર દૂધ સાઠ વાળું અને ત્રીસ કિલો જોરું. હા, એ બનાવે છે એ
કાંટા બહુ.
પાંદડા નું કરે
હા, ઓમનાઇઝરમાં હોલ નાખીને બનાવી દે ઓમનાઇઝર.
એ છે વિદેશી ગાડી.
તો તો ઈ હું તે લાગે હી બાજનું.
ત્રીસ ને સો દૂધ
એ આપણે આમાં કઈ જોયું ને એમાં આવી
સાઠ વાળું. એ ભાઈ નો સમજભાઈ
એમાં નીકળે હકી ને.
જો આપણી માંડવીનો ટેસ્ટ હાલે, કેવાક દોડવા થયા જોઈએ. આજ પહેલી વાર ઘણા ટાઈમ પછી ફૂઈના દીકરાએ કીધું કે આજ કે આ તમે રોગા વખાણ કરો કે આ રોગા ઝાડમાં જ વધે કે કામ આમાં હે દોડવા કઈ બે પાંચ થયા કે કામ જોઈએ કે હે.
દોડવા હારા હે અને જે બીબડા હારા હે, દોડવા થઈ ગયા.
હજે તો થાય છે મને.
તો જા આપણે જોઈએ ભાઈ, આમાં કાદુ સોટ્યો ખરેખર.
હા,
હજે આપણે આ માંડવીની અંદર કાદુ સોટ્યો રિયલમાં તમે જોવે શકો. બાકી હજે બે મહિના ઉઠીએ અને દોડવા મોટી માંડવીના નો એવા મોટા મોટા થઈ ગયા અને બીબડું એટલું હે.
હજે તો બે મહિના ઉઠીએ
બધા આ તો બધું જે થાય ને માલ
અઢી મહિના થયા માંડવીના, વીસ નંબરની માંડવી છે
અંદર.
હે.
ના, દોડવા તો એવા જ થાય ને, દોડવા જે થવાનો એવા જ થાય.
તો આ છે આપણી વાડીની માંડવી, આ છે આખું ખેતર અહીં જબરજસ્ત. અને હાલની તકમાં કાળી ડુભાંગ વાંદરી દેખાય અને
તોય પપ્પા દેખાતો નથી. મિલી
તોય પંપામાં દેખાતું નથી કાંઈ. હાલો હાલે હાલ આવી જા.
જો લે ઈ મિલી, હાલો હાલો, ક્યાં જાવ?
એ તો ના બતા.
હારા દોડવા હતો એને બહુ હે. હજે તો કારણ કે હજુ ટાઈમ તો બધો બાકી છે અટાણે હે.
ના ના, એવા જ થાય દોડવા, પણ અટાણાથી એટલો ગ્રોથ છે એટલે થાય માંડવી.
ત્યાંથી તો ક્યાં, કારણ બે મહિનાનો માલ.
ના ના, અટાણા તો નકરી થાય ને, અટાણા તો આ બીબડા જે આ હે ને એવા જ પછી ઓલા થાય.
હા, આ બધા હજી પાક મોટા થાય તો દેખ.
ના, એકલા છે.
કિલા બીબડા.